Crime Division Newsમાં આપનું સ્વાગત છે. જીલ્લા કક્ષાએ ખેલ મહાકુંભમાં ઈવા ચાવડાએ મેદાન મારી અવ્વલ નંબર પ્રાપ્ત કર્યો. રાજ્ય સરકાર રમતગમત ક્ષેત્રે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ માટે દર વર્ષે દરેક જિલ્લામાં ખેલ મહાકુંભનું આયોજન કરે છે, જેમાં અલગ અલગ રમતગમત ક્ષેત્રે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ભાગ લઈને ઝળહળતી સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે અને રાજ્ય કક્ષાએ યોજાતી સ્પર્ધાઓમાં ભાગ લે છે. આવી જ રીતે અમરેલી જિલ્લા ખાતે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવેલ, જેમાં ધારીના પ્રખ્યાત એડવોકેટ એવા આનંદભાઈ ચાવડાની દીકરી ઈવા ચાવડાએ કરાટે સ્પર્ધામાં સમગ્ર અમરેલી જિલ્લામાં મોખરાનું સ્થાન મેળવી અવ્વલ નંબર પ્રાપ્ત કરેલ છે. તારીખ 27/12/2023 અમરેલી જિલ્લા ખેલ મહાકુંભનું આયોજન રાખવામાં આવેલ, જેમાં અંડર 17 વય જૂથની વિદ્યાર્થીનીઓએ ભાગ લીધેલ હતો, જેમાં ઈવા ચાવડાના કોચ એવા હદીસા મહેતરના સીધા માર્ગદર્શન મુજબ મેદાનમાં ઉતરેલ ઈવા ચાવડાને ખૂબ મોટી સફળતા મળી. ઈવા ચાવડાના એડવોકેટ પિતા એવા આનંદભાઈ ચાવડાની સાથે આ અંગેની વાતચીત દરમિયાન તેઓએ જણાવ્યું હતું કે અમારા પરિવારને ખુશી છે કે અમારી દીકરીએ ખેલ મહાકુંભ દરમિયાન કરાટેમાં જિલ્લા લેવલે અવ્વલ નંબર પ્રાપ્ત કરેલ છે. સાથે જ રાજ્ય કક્ષાએ યોજાનારી સ્પર્ધામાં પણ ભાગ લઈને ઝળહળતી સિદ્ધિઓ પ્રાપ્ત કરે તે માટેની શુભેચ્છાઓ પણ પાઠવીએ છીએ. પરંતુ ઈવા ચાવડાની આ સફળતા માટે ક્યાંક ને ક્યાંક ઈવાના કોચ કે જેઓએ હંમેશા સારી ટ્રેનિંગ આપીને સફળ થવા માટે ઈવાને તૈયાર કરેલ છે, ત્યારે ઈવાની સાથે હદીસા મહેતરને પણ મુબારકબાદી પાઠવીએ છીએ. રિપોર્ટર સંજય વાળા, ધારી.